વઢવાણના ઐતિહાસિક વારસા અને ઇમારતોને જાળવવામાં નથી આવે, જેના કારણે ખાસ વઢવાણના વાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જાણવા મળતી માહિતી પ્રમાણે જો ખાસ વાત કરીએ તો જાળવણીના અભાવના પગલે વઢવાણમાં આવેલા ઐતિહાસિક ગઢ અને વાવો જર્જરિત બની રહી છે. રાજા રજવાડાઓએ ખાસ બંધાવેલા આ ગઢ જે છે તે ખાસ તે સમયે વઢવાણને પીવાનું પાણી પૂરું પાડતું હતું અને આ વાવો અત્યારે જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. માધા વાવ, ગંગા વાવ તેમજ લાખુ વાવ જેવી ઐતિહાસિક જે વાવો છે તે વઢવાણમાં આવેલી છે. એક સમયે પીવાનું પાણી વઢવાણ વાસીઓને આ વાવોમાંથી જ પૂરું પાડવામાં આવતું હતું, પરંતુ હાલ આ વાવોમાં માત્ર કચરો જોવા મળી રહ્યો છે તેમજ પૌરાણિક બાંધકામો તૂટી પડ્યા છે. ત્યારે ખાસ વાત કરીએ, લગભગ ચૌદસો વર્ષ પહેલા બાંધવામાં આવેલા માધવાવ છે તેમાં હાલ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સ્ટેટ દ્વારા ખાસ બંધાવવામાં આવેલા ગઢ પણ તૂટી પડ્યો છે. ઉપરાંત વાત કરીએ, પુરાતત્વ વિભાગ અંતર્ગત આવતા જે વારસા છે તે પણ જાળવણી સાથે અકબંધ રહે તેવી ખાસ વઢવાણવાસીઓની માંગ છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ તાલુકામાં આવેલી પૌરાણિક વાવો, ગઢો બહુ જર્જરિત હાલતમાં જોવા મળે છે. તંત્રનું જરા પણ ધ્યાન આ બાજુ હોય એવું લાગતું નથી, તેથી વઢવાણમાં રહેતા લોકોને રોષ દેખાઈ આવે છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લાની વઢવાણ તાલુકામાં જે આવેલા ગઢની દિવાલ છે તે પડી ભાંગી છે અને જે વાવો આવેલી છે વઢવાણ જિલ્લામાં ત્રણ વાવો આવેલી છે, ત્રણ ત્રણ વાવો હાલ ચૌદસો વર્ષ જૂની હોવા છતાં કોઈ પણ તેનું સમારકામ કરવામાં આવતું નથી અને ચોખ્ખાઈ રાખવામાં આવતી નથી. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં પુરાતત્વ ખાતા દ્વારા પણ આવા છતાં પણ કોઈ પણ જાતની ધ્યાન દોર કરવામાં આવતું નથી, તેથી વઢવાણમાં નાગરિકોને ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. અહીંયા જોવામાં આવે તો પુરાતત્વ ખાતા દ્વારા એક પણ જાતની કે કલેક્ટર દ્વારા કે અહીંયાના કોઈ પણ એવા અધિકારી દ્વારા સાફ સફાઈ અભિયાન અથવા કે અહીંયા સરખું ધ્યાન પણ દોરવામાં આવી રહ્યું નથી. જ્યાં વાવ ચૌદસો વર્ષ જૂની હોવા છતાં આનું કોઈ મહત્વ હોય એવું દેખાવામાં આવતું નથી. Surendranagar, India news Gujarat, Parvez Sandhi.